તો દર્શક મિત્રો, નેલ પેઇન્ટને રિમૂવ કરવા માટે અમુક ઘરેલું નુસ્ખા જો અપનાવવામાં આવે તો ચોક્કસપણે ફાયદો થઈ શકે. દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, દરેક સ્ત્રીને સુંદર દેખાવાનું તો ખૂબ પસંદ હોય છે. ઘણી બધી સ્ત્રી એવી હોય છે કે જે પોતાની નેલ પોલિશથી લઈને પોતાના ચહેરાની સુંદરતા, હાથ પગની સુંદરતા અને વાળની સુંદરતાને પણ ખૂબ સારી રીતે બેલેન્સ કરી જાણે છે. હવે હાથની વાત કરીએ તો હાથ ત્યારે જ સુંદર દેખાય કે જ્યારે તમે એક સારી એવી નેલ પેઇન્ટ લગાવી હોય અને હાથ ચમકદાર હોય. પરંતુ ઘણીવાર આપણે નેલ પેઇન્ટ લગાવીએ છીએ તો એને કાઢવામાં ખૂબ તકલીફ પડતી હોય છે. હવે કશે બહાર જવાનું હોય અને ફટાફટ આ નેલ પેઇન્ટ જો ન નીકળે તો આપણે ઉપરથી બીજી નેલ પેઇન્ટ પણ નથી કરી શકતા. હવે આવામાં જો તમારી પાસે નેલ રિમૂવર છે જ નહીં તો તમે શું કરશો? તો દર્શક મિત્રો, નેલ પેઇન્ટને રિમૂવ કરવા માટે અમુક ઘરેલું નુસ્ખા જો અપનાવવામાં આવે તો ચોક્કસપણે ફાયદો થઈ શકે. હવે નેલ પેઇન્ટ આપણે નખ ઉપર લગાવીએ તો હાથ ખૂબ સુંદર દેખાય છે, પરંતુ જો કશે બહાર જવું હોય અથવા અન્ય નેલ પેઇન્ટ લગાવવી હોય તો સૌથી પહેલાં એ જૂની નેલ પેઇન્ટને તો રિમૂવ કરવી પડશે. પરંતુ જો રિમૂવર ઘરે ન હોય તો તમે કઈ રીતે આ નેલ પેઇન્ટ રિમૂવ કરી શકો? તો દર્શક મિત્રો, અમુક એવા નુસ્ખા છે જેની મદદથી તમે આવી નેલ પેઇન્ટ આસાનીથી રિમૂવ કરી શકશો. તો સૌથી પહેલાં તમે નેલ પેઇન્ટને હેન્ડ સેનિટાઈઝરથી દૂર કરી શકો છો. આના માટે તમારે શું કરવાનું છે કે સેનિટાઈઝરને તમારા નખ ઉપર લગાવવાનું છે અને કોટનથી સાફ કરી દેવાનું છે. સરળતાથી તમારી નેલ પેઇન્ટ નીકળી જશે. હવે આ સિવાય ટૂથપેસ્ટ, તો ટૂથપેસ્ટમાં એથિલ એસિટેટ હોય છે. આનાથી શું થશે કે તમે નખ પર લગાવો છો તો નેલ પેઇન્ટ સરળતાથી રિમૂવ થઈ જશે. હવે તમને જાણી નવાઈ લાગશે કે હેર સ્પ્રે પણ તમને મદદ કરી શકે. તો નેલ પેઇન્ટ પર જો તમે હેર સ્પ્રેનો છંટકાવ કરો છો તો પણ તમે સરળતાથી નખને સાફ કરી શકો છો. હવે આ સિવાય વાત કરીએ ઘરેલું નુસ્ખાની, તો વિનેગર અને લીંબુ તો તમારા ઘરમાં હશે જ. વિનેગર અને લીંબુ દ્વારા પણ નેલ પેઇન્ટને રિમૂવ કરી શકો છો. આના માટે તમારે શું કરવાનું છે કે ગરમ પાણીમાં નખને 10 મિનિટ સુધી રાખવાનું છે, બાદમાં કોટનની મદદથી એને સાફ કરી દો. તમે જોશો કે સરળતાથી આ નેલ પેઇન્ટ રિમૂવ થઈ ગયું છે. હવે આ સિવાય તમે નેલ પેઇન્ટને દૂર કરવા માટે જૂની નેલ પેઇન્ટ તેના ઉપર લગાવી દો, બાદમાં કોટનથી સાફ કરી દો. આ સિવાય નેલ પેઇન્ટને રિમૂવ કરવા માટે લીંબુના રસમાં બેકિંગ સોડા નાખીને લગાવવાથી પણ નખ સાફ કરી શકાય છે. તો મિત્રો, હવે જો તમારી પાસે નેલ રિમૂવર નહીં હોય તો તમે આ નુસ્ખાઓથી તમારી જૂની નેલ પેઇન્ટને સરળતાથી દૂર કરી શકશો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.